Good morning, જય શ્રી કૃષ્ણ. તમારું સ્વાગત છે મારા ન્યૂ વ્લોગમાં. અને મસ્ત સવાર થઈ ગઈ છે અને ફ્રી થઈ ગયા અને જો મસ્ત ગરમા ગરમ અહીંયા દાળ ઉકળે છે, રસોઈ બનવા મણી છે, દૂધી બટેટાનું શાક બને. તો બધાએ જમી લીધું ને આપણે જમવામાં બાકી રહ્યા છીએ. જો તો જો સાડા છ થઈ ગયા છે ને મોરલો બોલે છે બાર મંદિરે. અને આપણે આજે બનાવવાની છે ઇડલી સંભાર. તો જો આપણું મસ્ત આ રવાનું બેતર થઈ ગયું છે રેડી, અને બહુ ઢીલું નથી રાખવાનું, આ રીતનું જ રાખવાનું. આપણી જો દાળ મસ્ત બફાઈને રેડી થઈ ગઈ છે ને અહીંયા આપણે તેલ મૂકી દીધું છે વઘાર માટે, રાઈ જીરું. મસ્ત કાંદા આપણા તળી ગયા છે, તો આપણે હવે નાખી દેવું એમાં ટમેટું. તો અહીંયા આપણો સંભાર જો મસ્ત રેડી થઈ ગયો છે અને ગરમા ગરમ હવે ઉકળે છે થોડીક વાર માટે. તો થોડીક ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. તમારું સ્વાગત છે મારા ન્યૂ વ્લોગમાં. અને મસ્ત સવાર થઈ ગઈ છે અને સવારના વાગી ગયા છે સાડા નવ, સાડા નવ થઈ ગયા છે. અને આપણે જો કામ કરી છીએ હવે ઘરકામ, કેમ કે બધા નાસ્તા પાણી કરીને હવે વયા ગયા છે અને આપણે કપડાં બપડા તો ધોઈ આવ્યા, તો હવે વાસણ ઉટકવાના બાકી છે, પોતા બાકી છે, એવું બધું કામ કરવાનું બાકી છે. તો ચાલો પેલા ફટાફટ કામ કરી લઈ, કેમ કે સવારમાં તો રનિંગ કામ જ હોય બધાયને, ઘરકામ, એટલે આમાંથી તો ફ્રી થાય ત્યારે બધું કાંઈક નવીન થાય. તો ફ્રી થાય ત્યાં દસ સવા દસ તો થઈ જ જાય, સાડા દસ જેવું. તો એમ છે બધું. તો ચાલો છોકરાઓ પણ જો વયા ગયા છે, એક ટ્યુશનમાં, એક સ્કૂલે આરાધ્યા. અને આજ થોડીક અમથી ઠંડી ઓછી હોય એવું લાગે છે, બાકી તો દરરોજ હોય એટલી ને એટલી જ છે. આજ થોડોક પવન ઓછો છે, બાકી તો ઠંડી તો છે જ તે. આપણા કપડાં પણ મસ્ત જો અહીંયા ધોવાઈ ગયા છે ને સુકવાઈ પણ ગયા છે અને તડકો મસ્ત નીકળી ગયો છે. તડકો નીકળે ને એટલે તડકે બેહવાની મજા આવે, પણ કામ કરી લઈ પછી ટાઈમ રહે તો જાય નીચે, નકર પછી રસોઈ. તો ચાલો પેલા કામ કરી લઈ પછી મળી પાછા. ફ્રી થઈ ગયા અને જો મસ્ત ગરમા ગરમ અહીંયા દાળ ઉકળે છે, રસોઈ બનવા મણી છે, દૂધી બટેટાનું શાક બનાવ્યું છે, ભાત પણ રેડી થઈ ગયા છે. તો હવે જો કીર્તનને સ્કૂલનો ટાઈમ થઈ ગયો છે, તો આપણે એને રોટલી બનાવી દેવાની છે. એ જો યુનિફોર્મ પહેરે છે, તૈયાર થાય છે, રેડી થાય છે, કેમ કે સવા અગિયાર થવા આવ્યા છે, તો એનો ટાઈમ થઈ ગયો છે, તો આપણે એને રોટલી બનાવી દેવી પડે ટાઈમે. તો ચાલો તમે પણ આવી જાઓ બધા જમવા માટે. અમારી રસોઈ અહીંયા સવા અગિયાર થયા ત્યાં જો કમ્પ્લીટ થઈ ગઈ છે, શાક દાળ ભાત ને બધું. અને આ ઠંડી ઓછી છે એટલે પવન પણ ઓછો છે, મસ્ત વાતાવરણ છે, ઠંડી ઓછી હોય ને એટલે મજા આવે. તો એવું બધું છે. જો ક્યાં વયો ગયો ઈ, કપડાં બદલાવતો બદલાવતો. તો આવું છે કીર્તનનું કઈ નક્કી ન હોય, જો ઘડીકમાં ક્યાં વયો જાય ને ઘડીકમાં અહીંયા હોય. ક્યાં કપડાં બદલાવે છે લા?
તો ચાલો મળીએ પાછા રોટલી બનાવીને પછી. તો બધાએ જમી લીધું ને આપણે જમવામાં બાકી રહ્યા છીએ. જો
અને હું વીંટી પહેરવામાં.
હમ છેલ્લે હું રહી, એટલે હું હવે જમું છું.
મમ્મી, હું વીંટી પહેરવામાં.
અને આરાધ્યા જો, હા આ તો કાંઈ નથી દેખાતું આરાધ્યા, અંધારું પડે છે. એટલે જો ઠપકારે છે વીટિયું ને વીટિયું સ્કૂલેથી આવીને. જો હોનાની કરાવી આરાધ્યા, હોનાની કરાવી, જોવા જ દે, જોવા જ દે.
વીંટી.
હમ આરાધ્યા હોનાની વીટિયું કરાવી જો પાંચ આંગળીઓની, અને હવે ડોક્યું પહેરશે.
જો
ક્યાં જાવું આ બધું પહેરીને ઠઠાડીને?
પતંગ જવાનું.
પતંગિયા વાળું વાળી બહુ શોખ બધો અમાર બેનને.
અહીંયા હાથે વાળી દઈશું, હું થોડી જજો.
કોકને ખાય તો લેવા દે.
જો જો
તો ચાલો આપણે પણ જો હવે જમી રહેવા જ આવ્યા છીએ.
જો મમ્મી, થોડી જજો.
હા જોયું મેં, તો આપણે પણ જમી રહેવા જ આવ્યા છીએ. ચાલો તો હવે કામ બામ કરી લઈ જમી. આપણે જો બધા શર્ટ કટિંગ કરી લીધા છે અને હવે બેસી ગયા સીવવા માટે મશીને. તો અહીંયા ઢગલો કરી લીધો છે. હજી તો અડધું પોટલું જ કટિંગ કર્યું છે, અડધું તો બાકી છે એવું છે. તો હવે ચાલો મુહૂર્ત કરી દઈએ સીવવાનું. તો જેટલા સીવાય ત્યાં સુધી વાગ્યા છે પાંચ, પાંચ વાગ્યા છે, તો સાડા છ સુધી જેટલું થાય એટલું કરી લઈએ કામ. તો જો નીચે બેઠા બેઠા હવે મશીને બે મશીને બેસીને કામ કરવાનું છે. સાંજ પડે ને ત્યાં સુધી, પછી સાંજે રસોઈ બનાવવા જાશું ઉપર. સાડા છ સુધી તો કાંઈ કન્ટિન્યુ કાંઈ કામ નથી. તો હવે જેટલા સિવાય એટલા સીવી લઈએ, એટલે આપણે ઓછા. તો દર બુધવારથી બુધવાર દેવાના હોય, એટલે ત્યાં સુધીમાં પૂરા કરવાના હોય. તો બપોર પછી હમણાં તો ફ્રી થાય છે, કેમ કે એકલા હોય એટલે સવારમાં તો કાંઈ ફ્રી થાય જ નહીં. કામ કરી અને સ્કૂલ રસોઈ બનાવી, છોકરાને સ્કૂલે મોકલી, એટલે ટાઈમ એમાં ને એમાં વયો જાય. તો હમણાં સાડા પાંચ થાય એટલે કીર્તન ને આરાધ્યા બે આજ તો આવી જાય. આજ તો આરાધ્યાને પણ વહેલો ટાઈમ છે, વહેલી ગઈ છે એટલે વહેલી પાછી આવશે સાડા પાંચે. તો ચાલો હવે સીવી લઈ પછી મળી. તો જો સાડા છ થઈ ગયા છે ને મોરલો બોલે છે બાર મંદિરે, અને આપણે આજે બનાવવાની છે ઇડલી સંભાર. તો ઇડલી સંભાર બનાવવાનું છે. તો અહીંયા મેં જો તુવેર દાળ લઈ લીધી હતી અને ગરમ પાણીમાં દસ પંદર મિનિટ પલાળી દીધી હતી. અને હવે અહીંયા આપણે ગરમ પાણી ઉકળે છે, તો ગરમ પાણી ઉકળે છે ને એમાં આપણે દાળ નાખી દઈશું સંભાર બનાવવા માટે. દાળ એડ કરી દઈશું અને પછી એમાં થોડુંક હળદર ને થોડુંક મીઠું એડ કરીને બાફવા માટે મૂકી દઈશું. તો એમાં આપણે જો થોડુંક મીઠું એડ કર્યું અને હવે થોડીક અમથી હળદર નાખી દેવું બાફવા માટે, કલર એનો સંભારનો મસ્ત આવે.
તો ઉકળી જાય ને ત્યાં સુધી એને મસ્ત ઉકળવા દઈએ, પછી ઢાંકણું ઢાંકશું એટલે ઉભરાય નહીં. તો ગરમ પાણીમાં ઉકળવા દેશું ફૂલ ગેસે ઘડીક વાર, પછી એનું બંધ કરશું. અને આપણે બનાવવાની છે રવા ઈડલી. તો રવા ઈડલી બનાવવાની છે, તો મેં અહીંયા જો રવો લઈ લીધો છે અને એમાં મેં એમાં અડધી કલાક પહેલાં પલાળી દીધો હતો, ત્યારે કાંઈ વિડીયો લીધો નહોતો. એને મેં ખાટા દહીંમાં અને થોડુંક પાણી અને મીઠું એ નાખીને પલાળી દીધો છે રવો અને ઢાંકીને રાખી દીધો છે. હવે જો પલળી જાય ને મસ્ત રવો ત્યાં સુધી એને આમને પલળવા દેવાનો છે. આપણે જ્યારે ઈડલી બનાવવી હોય ને ત્યારે એને ખોલીને પછી એમાં સોડા નાખશું, ઈનોય નખાય અને સોડાય નખાય, જે નાખવું હોય નખાય. અને આનાથી જેટલું પતલું પછી જે કરવું હોય ને એ પછી પાણી ઉમેરવાનું, અત્યારે નથી ઉમેરવાનું. અત્યારે ઉમેરી પછી આછું થઈ જાય, એટલે પછી જ્યાં જેટલું આપણે ઘાટું જોવે ને એ પ્રમાણે પાણી ઉમેરશું. તો ચાલો એને ઘડીક વાર હજી ઢાંકીને રહેવા દઈએ. પલળી જાય ને મસ્ત રવો ફૂલીને થઈ જાય ને સરસ, ત્યાં સુધી એને પલળવા દેવાનું છે. અને અહીંયા શું હાલે છે? કેમ આજ તમારે બાકી રહી ગયું છે કરવાનું?
એડિટિંગ
કેમ બાકી રહી ગયું છે? પૂરું નથી થયું
અત્યારે જ કરવાનું હોય ને, આમથી એડિટિંગ કરું છું.
નહીં? એટલે મેં કારખાનું નથી કર્યું એમ,
હમ
દાઢી બાઢી કરાય એવા લાગો. એટલે અત્યારે ન્યા ગયા હતા તમે? મેં બહાર ગયા, કોટ નથી પહેરી ગયા, કારખાને ગયા, ક્યાં ગયા?
આયુ જો ટી શર્ટ વાળો.
ટી શર્ટ વાળ વાળ છે લ્યો. ઓલા નહીં વાળ કપાવાના છો, એને રવિવાર કપાઈ નાખવા, એટલે પછી લગ્નમાં બે હાલે. બોથાલો થયો છે મોટો.
કપાઈ આવશે.
રવિવાર કપાઈ નાખો ને એટલે બસ બધું થઈ જાય હારો, લગ્ન ને સંક્રાંત ને બધું.
દોઠાળો.
બોથાલો જાને હવે દોથાલો વાળી. અને આજ કેમ વેલા આવી એવા? હરખું નથી
નવરા હતા એટલે વહેલા વી આવવાનું. થોડીક તબિયતમાં હરખું નથી.
હમ
છે, શરદી થઈ ગઈ છે એટલે પછી.
હમ તબિયતમાં હરખું નથી એટલે.
હા, તમે દેકારા કરો પપુડા વગાડી વગાડીને હો. માં આજ તો દેકારો કર્યો છે બાર છોકરા હવે પપુડા ચાલુ કરીને.
હમ
સંક્રાંત હવે ઓરી આવી ને, હવે ત્રણ દીની વાર છે, ચાર દીની
આવે ને એટલે એમ જ હોય.
પછી એને મોટું પપુડ ઉતાર્યું.
ચાર દીની વાર છે એટલે.
મમ્મી, મારિયામાંથી મોટું પપુડ ઉતાર્યું, દાદા દાદા લઈ દીધું.
હમ હા હા, તમારે તો ઉતારવું જ હોય ને દેકારો કરવા હાટું.
હમ
હમ આપણે ધાબે જવાનું જ ઓછું હોય બેન,
પણ જવાના હે તો જવાનું મમ્મી, જવાનું હે.
ધાબે દેકારો કરવા કોણ જાય? હે, હજી કાંઈ નક્કી ન હોય, ટાઈમ આવે પછી બધો ખબર પડે.
ફૂટા લેવાના ઉભા ફૂટો લેવાનો ઉપર જોતે લેવો.
તો ચાલો આપણી દાળ બફાય ત્યાં સુધીમાં આપણે દાળનો સંભારનો જે મસાલો છે એ બધો આપણે સુધારીને કટિંગ કરી લઈએ, કાંદા અને બટેટા અને બધું. અને પછી દાળનો વઘાર કરશું. બટેટું આમાં બાફવામાં જ નાખી દેવું છે એટલે પછી કટ કટકા કરવાના જ રહે, ઓલું પછી ચડે નહીં હરખું એટલે. તો ચાલો પછી મળી પાછા. તો જો આપણું મસ્ત આ રવાનું બેતર થઈ ગયું છે રેડી, અને બહુ ઢીલું નથી રાખવાનું, આ રીતનું જ રાખવાનું, નકર આમાં હોલમાંથી પછી નીકળી જાય. અને હવે આમાં આપણે નાખશું ખાવાનો સોડા. આમાં ઈનોય પણ નખાય, પણ ઈનો નથી તો અત્યારે આપણે ખાવાનો સોડા નાખી દઈએ.
મીઠું તો મેં ઓલો કર્યું ત્યારે જ તે નાખી દીધું, પલાળ્યું તારે જ. ખાવાનો સોડા એડ કરીને હવે એમ માથે થોડુંક અમથું આપણે લીંબુ નીચોવશું. સોડા આપણો ફૂલી જાય.
ફૂલે હે જો.
હમ સોડા નાખીને તો ફૂલે છે. તો આપણી છે ને દાળ મસ્ત બફાય ને ત્યાં સુધીમાં આપણે ઈડલીને મૂકી દઈએ, તો આપણી બફાતી થાય, ચડતી થાય, ડીશ ઉપર ડીશ બનતી થાય, દાળ સંભાર બને ત્યાં. તો આને મસ્ત રીતે આપણે હલાવી લઈ સોડા નાખીને. અને પછી જો અમે ડીશું લીધી છે ઈડલીની, હવે એમાં આમાં તેલ લગાવી દઈશું આપણે. તેલ લગાવીને પેલા આને મિક્સ કરી દેવું હરખી. તો આપણે જો સોડા નાખી નાખી દીધો અને મસ્ત ફૂલી ગયું છે ખીરું. અને હવે આપણે આ ડીશમાં તેલ લગાવી દેવું. અને પાણી જો આપણું ઓમાં ઢોકળીમાં ઉકળી ગયું છે ને, તેલ લગાવીએ એટલે છે ને આપણી ઈડલી ચોટે નહીં. તેલ લગાવેલું હોય ને તો નકર ચોટી જાય, ઉથલવામાં વાર લાગે. આપણે તેલ લગાવી દીધું અને હવે જો આમાં થોડું થોડું નાખશું, કેમ કે થોડુંક જ નાખશું, ફૂલશે ને એટલે આપણે બહાર મોટી થાય ઈડલી. તો ચાલો હવે આપણે એક પછી એક સ્ટેન્ડ મૂકવા મળી એટલે બની જાય ત્યાં સુધીમાં આપણી દાળ પણ બફાઈ જાય, પછી વઘાર મારી. ચાલો બને ત્યારે બતાવું ઈડલી. આપણી જો દાળ મસ્ત બફાઈને રેડી થઈ ગઈ છે ને, અહીંયા આપણે તેલ મૂકી દીધું છે વઘાર માટે. રાઈ જીરું ઓલા થઈ જાય પછી મીઠો લીમડો નાખશું, પછી એમાં નાખશું લાલ મરચા, પછી આપણે લીધા સુધાર્યું છે ડુંગળી ટમેટું, એટલે ડુંગળી ને મરચું, ટમેટું પછી નાખાયું. એને મસ્ત રીતે જો ચડી જાય, ડુંગળી સરસ ચડી જાય ને પછી ટમેટું એડ કરશું. તો ચાલો એમાં મીઠું થોડું ઘણું નાખી દઈએ, બફોમાં તો થોડુંક નાખ્યું છે. પછી આ છે સોરઠ સંભાર મસાલો, તો બધું ચડી જાય, તેલ છૂટું પડી જાય પછી આપણે એમાં મસાલો નાખવાનો છે સંભારનો, અને બાફેલી દાળ એડ કરવાની છે. ચાલો હું બનાવી લઉં પછી તમને બતાવું. મસ્ત કાંદા આપણા ચડી ગયા છે, તો આપણે હવે નાખી દેવું એમાં ટમેટું. ટમેટું એડ કરીને પછી ટમેટાને પણ ચડવા દેશું થોડુંક. પછી ટમેટું ચડી જાય, પાણી બળી જાય અને તેલ છૂટું પડી જાય પછી આપણે મસાલો એડ કરશું અને બાફેલી દાળ પછી એડ કરશું અંદર.
ચમચી જો હે.
ચાલો પહેલાં મસાલો ચડી જાય ત્યાં સુધી આપણે ચડવા દઈએ ને. અહીંયા એક બાજુ જો આપણે ઈડલી મૂકી દીધી છે, તો હમણાં દાળ સંભાર બને ત્યારે આપણે ઈડલી પણ ચડી જાય.
અહીંયા આપણો સંભારની બધું ચડે છે ત્યાં આપણી ઈડલી પણ જો અહીંયા મસ્ત રીતે ચડીને રેડી થઈ ગઈ છે અને ફૂલીને દડા જેવી થઈ છે. તો રવા ઈડલી તો એકવાર ઘરે બનાવજો. ખીરું ન બનાવવી હોય ને તો તાત્કાલિક બનાવવી હોય ને તો આ બહુ મસ્ત છે. જો આપણે કાઢી લઈએ ને, સ્ટેન્ડ આખું બની ગયું છે. ચાલો તો સંભાર વઘારીને આપણે બીજું સ્ટેન્ડ મૂકી દઈએ. તો અહીંયા આપણો સંભાર જો મસ્ત રેડી થઈ ગયો છે અને ગરમા ગરમ હવે ઉકળે છે થોડીક વાર માટે. તો થોડીક વાર માટે ઉકળે એટલે ટેસ્ટમાં તો એકદમ મસ્ત થયો છે. અને ઇડલી પણ જો અમારી રેડી થઈ ગઈ. કેવી થઈ આરાધ્યા?
પોટી.
જાળી પડે એવી થઈ ને મસ્ત?
પોટી.
જો આમાં અંદર જાળી પડે ને એવી મસ્ત રવા ઇડલી બની ગઈ છે આપણી.
ઓટી મળશે.
પોચી મસ્ત છે. હે
પછી બે ખાઈને પછી કેવું.
બે ખાઈને પછી કેવું નહીં, સારી જ થઈ છે ઇડલી. ખાઈને ઇડલી મસ્ત બની છે અને સંભારે મેં ચાખી લીધો, જો બહુ મસ્ત બન્યો છે. પણ થોડીક વાર ઉકળવા દઈએ ને એટલે મસાલો બધો હરખો મિક્સ થઈ જાય અંદર. તો ચાલો તમે પણ આવી જાઓ બધા ઇડલી સંભાર ખાવા માટે.
પછી જમા બેસી ગઈ.
આજ તો અમારે પ્રોગ્રામ ઇડલી સંભારનો થઈ ગયો છે. કેદુનો કીર્તન કહેતો તો ઇડલી સંભાર ઇડલી સંભાર, તો આજ બનાવી નાખ્યો. તો તમારે ચાખી છે?
ના ના,
તો એક ચાખો ખરા, કેવી થઈ? નથી ચાખી છે હજી એડિટિંગ દાડે.
પછી પછી અત્યારે બીજું કોણ આવે?
તો જો અહીંયા કોમ્પ્યુટર ચાલુ થઈ ગયું છે ને કામ હાલે છે. તો ચાલો આવી જાઓ તમે પણ ઇડલી સંભાર ખાવા માટે. તો જો અહીંયા અમારે જમવા માટે બેસી ગયા છે ઇડલી સંભાર. કેવી જ બની ગઈ? હજી ચાખી જ નથી,
પછી નથી.
હજી ચાખી જ નથી.
તો એ
કીર્તને તો ખાઈ લીધી હો, એટલે હવે રેવા દે ને, તે ખાઈ લીધી, ત્યાં બીજી વાટકો ચડ્યો છે અને કીર્તને ખાઈ લીધી છે.
તો એ નથી થાય. ખબર બીજી ઉભાઈ.
તમે એક જ ચાખવામાં બાકી છે.
સરસ બની.
રવાની હારી થઈ ને?
ઉની ઉની છે.
તો મસ્ત રવા ઈડલી બની ગઈ છે. અને ચાલો જો જમવા માટે પણ બેસી ગયા છે. આજ તો સાડા સાત થયા છે હજી, ત્યાં રસોઈ બની ગઈ ને જમવા બેસી ગયા. તો ચાલો આપણે એક હવે સ્ટેન્ડ અહીંયા મૂક્યું છે બફાવા માટે, તો ચડી જાય એટલે આપણે પણ જમવા બેસી જઈએ. ચાલો આવો તમે પણ ઇડલી સંભાર ખાવા માટે. તો જો જમી કારવીને ફ્રી થઈને બેસી ગયા છીએ અને પિક્ચર જોયું છે, એક મસ્ત મૂવી આવે છે. તો હવે થોડુંક જ બાકી છે, એન્ડ જ છે.
છેલ્લી ફાઇટિંગ હાલે છે.
હા, છેલ્લી ફાઇટિંગ હાલે છે. પછી દસ વાગી ગયા છે, પણ હવે હું હું છે, પણ હવે ફાઇટિંગ પૂરી થાય, પિક્ચર એનો એન્ડ થાય પછી જોઈએ હવે. તો જો આ બે તો જો અહીંયા ઢળી ગયા અમારા આરાધ્યા બેન તો. <laughs> ક્યાં આરાધ્યા? તો ચાલો આ સાથે આજના વિડીયોનો એન્ડ અહીંયા જ કરશું. લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઈબ કરો. મળીએ કાલ નવા કન્ટેન્ટની સાથે. તો જય સ્વામિનારાયણ.